ઓમ શ્રી ગણેશાય નમઃ ઓમ શ્રી પરમાત્મને નમઃ આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મ યોગનો સારાંશ ગુજરાતી ભાષાંતર અને એનું મહાત્મય ફળ સહિત તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ આ અધ્યાયમાં અર્જુને પૂછેલા સાત પ્રશ્નો બ્રહ્મ અધ્યાત્મ કર્મ અધિભૂત આધિદૈવ અને આધિયજ્ઞ કોને કહેવાય અને વશ ચિતવાળાઓ મરણ સમયે આપને કઈ રીતે જાણે છે તેના જવાબમાં શ્રી કૃષ્ણ આ રીતે જણાવે છે જે અવિનાશી છે એટલે કે જેનો ક્યારેય પણ નાશ થતો નથી અમર છે એવા સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે તેમનું સ્વરૂપ અધ્યાત્મ કહેવાય છે પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી અને વૃદ્ધિ કરનારી સૃષ્ટિ ક્રિયાને કર્મ કહેવાય છે નાશવંત પદાર્થ અધિભૂત છે પુરુષ એટલે કે ચૈતન્ય અધિષ્ઠાતા આધિદેવ છે અને જીવ માત્રમાં પરમાત્મા રૂપે રહેલો હું અધિયજ્ઞ છું આમ કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે જે મનુષ્ય અંતકાળે ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતો કરતો અને સાથે સાથે મારું જ સ્મરણ કરતો કરતો દેહ છોડી જાય છે તે મારા સાક્ષાત સ્વરૂપને પામે છે અને આ સંસારમાં પુનર્જન્મ પામતો નથી પણ તેને કાયમને માટે મોક્ષ મળી જાય છે યોગીઓ આ રહસ્યને જાણ્યા પછી વેદોમાં યજ્ઞોમાં તપોમાં તથા દાનોમાં ને પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વને ઓળંગી જાય છે અને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે આ આપ સર્વેને આઠમા અધ્યાયનો સારાંશ કહ્યો હવે આપણે આઠમા અધ્યાયનું

પરોવાયેલા માણસો વડે અંત તમે કયા પ્રકારે ઓળખી શકો છો આ સર્વ મને વિગતવાર સમજાવવાની કૃપા કરો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે ઓળખાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદ્ભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચના રૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે તો તે કર્મના નામે ઓળખાય છે ઉત્પત્તિ વિનાશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે હિરણ્યમય પુરુષ જેમને શાસ્ત્રોમાં સૂત્રાત્મા હિરણ્ય ગર્ભ પ્રજાપતિ બ્રહ્મા વગેરે નામો વડે ઓળખાવ્યા છે તે આધિદેવ છે અને હે દેહધારીઓમાં સર્વશ્રેષ્ઠ અર્જુન આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું હવે ભગવાન પરમાત્માની પ્રાપ્તિનો ઉપાય બતાવે છે શ્રી ભગવાન કહે છે જે માણસ અંત કાળે મને જ એટલે કે મારા નામનું રટન કરતો કરતો શરીર છોડી જાય છે એટલે કે મરણ પામે છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં કોઈ જ શંકા કે કુશંકા નથી હે કું પુત્ર આ માણસ અંતકાળે જે પણ ભાવે મને સ્મરણ કરતો શરીરને છોડે છે તેને જ તે પામે છે કેમકે એ સદાય તે ભાવથી ભાવિત રહ્યો હોય છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારા નામનું સ્મરણ કર અને ઊભો થા યુદ્ધ પણ કર આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ હે પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિત્તથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ પરમેશ્વરને જ પામે છે જે માણસ સર્વજ્ઞ અનાદિ સૌના નિયંત્ર સૂક્ષ્મથીય અતિસૂક્ષ્મ સૌનું ભરણ પોષણ કરનાર અચિંત્ય સ્વરૂપ સૂર્ય નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાથી સાવપર એવા શુદ્ધ સચ્ચિદાનંદ પરમેશ્વરને સ્મરે છે એ ભક્તિયુક્ત માણસ અંતકાળેય યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચય મનથી સ્મરણ કરતો કરતો એ દિવ્ય રૂપ પરમ પુરુષ પરમાત્માને જ પામે છે શ્રી ભગવાન કહે છે વેદને જાણનારા વિદ્વાનો જે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે આસક્તિ વિનાના પ્રયત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેમનામાં પ્રવેશ કરે છે તથા જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમપદ હું તારા માટે ટૂંકમાં કહીશ ભગવાન કહે છે બધી ઇન્દ્રિયોના દ્વારને રોકીને તથા મનને હૃદય પ્રકાશમાં સ્થિર કરીને પછી જે જીતાયેલા મન વડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે માણસ ઓમ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના સ્વયં સ્વરૂપ મુજ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા શરીર છોડી જાય છે તે માણસ પરમ ગતિને પામે છે હે પૃથા પુત્ર જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું શ્રી ભગવાન કહે છે પરમ સિદ્ધિને પામેલા પરમાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભંગુર એવા પુનર્જન્મને નથી પામતા અને કાયમના માટે વૈકુંઠવાસી બની જાય છે હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી એટલે કે જેમને પામીને ફરી સંસારમાં આવું પડે છે પરંતુ હે કુંતીપુત્ર મને પામીને પુનર્જન્મ નથી થતો કેમ કે હું કાલાતીત છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા દ્વાપર અને કલયુગ એ ચાર યુગના એક હજાર વાર થતા આવર્તનમાં લાગતા સમય જેટલો છે તમને હું અહીંયા કહેવા માંગીશ કે જે બ્રહ્માનો એક દિવસ છે એની ગણતરી આપણે કરીએ તો સતયુગના વર્ષો છે સત્તર લાખ અઠ્યાવીસ હજાર ત્રેતા યુગના વર્ષો છે બાર લાખ છન્નું હજાર દ્વાપર યુગના વર્ષ છે આઠ લાખ ચોસઠ હજાર અને કળિયુગના વર્ષ છે ચાર લાખ બત્રીસ હજાર આ ચાર યુગના વર્ષો એટલે કુલ વર્ષ થયા તેતાળીસ લાખ વીસ હજાર વર્ષ એને આપણે એક હજારે ગુણીએ એટલો તો એટલા વર્ષો બ્રહ્માનો એક દિવસ થાય છે અને એટલા જ વર્ષો બ્રહ્માની એક રાત્રિ થાય છે આમાં તમને ચાર યુગના કેટલા વર્ષો થાય અને એને એક હજાર વળીએ ગુણીએ એટલા વર્ષો બ્રહ્માની એક દિવસ અને એટલું એક રાત્રિ થાય છે એટલી જ એટલે કે એક હજાર ચતુર જેટલો એટલે કે બ્રહ્માલોકનો પણ અંત આવતો હોવાથી એ પણ વિનાશશીલ તથા અનિત્ય છે તેઓ તત્વથી જેવું જાણે છે એ યોગીઓ કાળના તત્વને જાણનારા છે બધાય જીવો બ્રહ્માનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી એટલે કે બ્રહ્માના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે શ્રી ભગવાન કહે છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લઈ પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ એ અવ્યક્ત કરતાય સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો જે અવ્યક્ત અક્ષર એવા નામે કહેવાય છે શ્રી ભગવાન કહે છે કે એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે અને પામીને જ્ઞાની માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે હવે શ્રી ભગવાન જગતમાંથી આત્માએ પ્રયાણ કરવાની ગતિ બતાવે છે શ્રી ભગવાન કહે છે હે પુત્ર જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાંથી આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કારણને એટલે કે ભય માર્ગોને કહીશ શ્રી ભગવાન અર્જુનને કહે છે આ બે માર્ગમાંથી જે માર્ગ જ્યોતિર્મય અગ્નિ અભિમાની દેવતા છે દિવસનો અભિમાની દેવતા છે શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે ઉત્તરાયણના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેતા એટલે કે યોગીજનો આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે અને જે માર્ગે ધ્રુમાભિમાની દેવતા છે રાત્રિનો અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભ કર્મોનું ફળ ભોગવીને પાછો આવે છે કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું પરંતુ એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગે જનાર ફરી પાછો આવે છે એટલે કે જન્મ મરણ પામે છે શ્રી ભગવાન કહે છે હે પાર્થ આ પ્રમાણે બેય માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત થતો નથી માટે હે અર્જુન તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા શ્રી ભગવાન કહે છે યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે એ સર્વને નિઃશંખપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે ઈતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મ યોગો નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ શ્રીકૃષ્ણાર્પણ મસ્તુ હવે આપણે આઠમા અધ્યાયનું મહાત્મય ફળ ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે તે આપણે સાંભળીએ પાર્વતીજીએ ભગવાન શ્રી શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન શ્રી વિષ્ણુને કહ્યું હે પ્રભુ હવે આપ અમને ગીતાજીના આઠમા અધ્યાયનો મહાત્મય અને તેના ફળ વિશે જણાવો આથી ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ એ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી દક્ષિણમાં આર્મદ કપૂર નામે એક નગરમાં ભાવ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો તે બ્રહ્મકર્મ કરતો ન હતો એક દિવસ તેણે ખૂબ તાળી પીધી તાળીના નશાને કારણે શરીરનું સમતોલન પણ ન જાળવી શકતા તે બુરી હાલતે નીચે પટકાયો અને જ્યાં પટકાયો ત્યાં જ તેનું મરણ થયું તેના મરણ પછી તે જ જગ્યાએ તાળનું ઝાડ થયો આ તાળના ઝાડ પર એક બ્રહ્મરાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો એક વખતે બ્રહ્મરાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેના ઉપાય પૂછ્યા આથી કરીને બ્રહ્મરાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો ઉદ્ધાર અવશ્ય થાય એક દિવસે હું દારૂના નશામાં હતો છતાં ગીતાનો અડધો શ્લોક મારે કાને પડતા તે મને યાદ છે તે તું સાંભળ આમ કહી બ્રહ્મરાક્ષસે ગીતાજીનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સંભળાવ્યો ભાવ શર્માએ તે સાંભળ્યો આથી કરીને ઝાડ સુકાઈ ગયું અને ભાવ શર્મા વૃક્ષ યોનીમાંથી મુક્ત થવા પામ્યો આ ભાવ શર્મા એક પવિત્ર બ્રાહ્મણને ઘેર જન્મ પામ્યો અહીં મોટા થતાં તે પ્રારબદ્ધ બળે નિયમિત ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવી મૃત્યુ પામતા વિષ્ણુ લોકને પામ્યો પેલો બ્રહ્મ રાક્ષસ અને તેની સ્ત્રી પણ વિષ્ણુ લોકને પામ્યા ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મય ફળ સંપૂર્ણ ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ રાધે રાધે હરિ ઓમ સત્ જય ગુરુદેવ દત્ત જય સ્વામિનારાયણ જય માતાજી નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ હર સૌનું કલ્યાણ થાઓ સર્વનું કલ્યાણ થાવો સર્વનું કલ્યાણ થાવો આપ સર્વને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ છે ધાર્મિક એને આપ લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે અને જેણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ